નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ 13 નવેમ્બર 2025 અને ગુરુવારના રાશિ ભવિષ્યફળ પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ સાબિત થશે. સમગ્ર દિવસ દરમિયાન તમને સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર પ્રાપ્ત થઈ શકે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય જે વ્યક્તિઓ પ્રેમ સંબંધમાં હશે, એટલે કે પ્રેમી અને પ્રેમિકા હશે, તેમને પણ આજના દિવસે એકબીજાનો સંપૂર્ણ સાથ સહકાર સાંપડશે. અગાઉ જો કોઈ ઝઘડો કે વાદ વિવાદ થયો હશે તો આ વાદ વિવાદ પણ આજના દિવસે ઠરી જશે અને ફરીથી તમારા સંબંધો મીઠાશભર્યા બનતા જણાશે. આ સિવાય તમે જો રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આજના દિવસે તમને સારો એવો ફાયદો મળે તેવી શક્યતા છે. આજના દિવસે એવું પણ બની શકે છે કે તમે કોઈ નવી વસ્તુઓ ગ્રહણ કરો, નવી વસ્તુઓ શીખો. આ સિવાય નવું કોઈ વાંચન પણ આજના દિવસે તમે કરો તેવી પ્રબળ શક્યતાઓ છે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમારે જો કોઈ જમીન કે મકાન સંબંધિત કોઈ ડીલ કરવાની હોય કે કોઈ તમારા સંતાન સંબંધિત કોઈ વિવાહ કે કોઈ કાર્યમાં આગળ વધવાનું હોય કે કોઈકને જવાબ આપવાનો હોય તો આ સંબંધિત કાર્યમાં તમને સારો એવો પોઝિટિવ રિસ્પોન્સ આજના દિવસે તમને મળતો જણાશે. આજના દિવસે તમને ખાસ માતાના સ્વાસ્થ્યની ચિંતા થોડી રહેશે. આ સિવાય જો તમે ઘરેથી દૂર રહેતા હશો તો આજના દિવસે તમને ખાસ સંતાનોની વિશેષ ચિંતા થયા કરે તેવું પણ બની શકે છે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ સાબિત થશે. સમગ્ર દિવસ દરમિયાન તમારે કોઈક જગ્યાએ અચાનક મુસાફરી કરવાનું થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કાર્ય જો તમે હાથમાં લીધું હશે તો તેમાં પણ તમને સફળતા મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. કોઈક ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કાર્ય છેલ્લા ઘણા સમયથી ન થતું હોય અને તમે સતત પ્રયત્ન કરી રહ્યા હોય તો આજના દિવસે તે પણ સફળ થઈ જાય તેવું બની શકે છે. આ સિવાય આજના દિવસે તમારે જૂના કોઈ પાડોશીને મળવાનું થાય તેવી પણ શક્યતાઓ છે. આ ઉપરાંત આજના દિવસે જો તમારા નાના ભાઈ બહેન ઘરથી દૂર રહેતા હશે તો આજના દિવસે તમે તેમને પણ મળી શકો છો અને આ મુલાકાતના કારણે તમારું મન આનંદમય રહેશે અને દિવસ ખૂબ જ આનંદમય પસાર થશે.
કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોને આજના દિવસે દિવસની શરૂઆતથી જ એક અલગ પ્રકારની સ્ફૂર્તિનો અનુભવ થશે. આ સિવાય જો તમે ધંધો કરતા હશો તો ધંધામાં પણ દિવસની શરૂઆતથી જ તમારે સારી એવી કમાણી તમને જોવા મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે કુટુંબમાં કોઈની સાથે અગાઉ જો તમારે કોઈ વિવાદ થયો હોય કોઈ બાબતને લઈને, તો આજના દિવસે તે સંબંધો પણ સુધરતા હોય તેવું તમને જણાશે અને ફરીથી સંબંધોમાં મીઠાશ તમને આવતી જણાશે. આ સિવાય આજના દિવસે એવું પણ બની શકે છે કે તમારા વર્તનના કારણે ગ્રાહકો, ખાસ કરીને જે જાતકો બિઝનેસ કરે છે તેમના માટે આજના દિવસે તમારી વાણીના કારણે પણ તમારો બિઝનેસ વધતો હોય તેવું અનુભવશો તમે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમે સ્વકેન્દ્રિત રહેશો. સમગ્ર દિવસ દરમિયાન તમે નવા નવા આયોજનો કરવામાં વ્યસ્ત રહેશો. નવા આયોજનો કેવા અને કઈ રીતે કરવાથી ભવિષ્યમાં તમને સફળતા મળી શકે અથવા તો નિષ્ફળતા મળી શકે તે અંગે તમે આજે ખૂબ જ વિચાર કરો તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય જૂના જે કોઈ કામ બાકી હશે, જે તમે ઘણા સમયથી વિચારેલા હશે પણ થતા નહીં હોય, તો એવા કાર્યો પણ આજના દિવસે થઈ જાય અને તમને એક દિશા મળી જાય તેવું પણ બની શકે છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોએ આજના દિવસે ખાસ ચેતીને દિવસ પસાર કરવાની જરૂરિયાત છે. સમગ્ર દિવસ દરમિયાન એવું બની શકે કે તમે ધાર્યું ના હોય તેવી કોઈક આકસ્મિક ખર્ચ આવી પડે તેવું બની શકે છે. તો હોસ્પિટલના દોડા ધક્કા આજે તમારે થઈ શકે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે એવું પણ બની શકે કે તમે તમારી ઉપર જે ધાર્યો ન હોય તેના કરતાં પણ વધુ ખર્ચ કરી બેસો અને તેના કારણે દિવસના અંતે જાણે તમને એવું લાગે કે આજે ક્યાંક વધુ ખર્ચ મારાથી થઈ ગયો છે. તો ખાસ ખર્ચ કરવા બાબતે પણ તમારે આજના દિવસે કાળજી રાખવી જોઈએ, જેથી કરીને ધનની બચત થઈ શકે. આ સિવાય જો તમે વિદેશ સંબંધિત કોઈ કાર્ય હાથમાં લીધું હોય તો તેમાં પણ અચાનક ખર્ચ આજના દિવસે તમારે કરવો પડે તેવી પ્રબળ શક્યતાઓ છે. એટલે કે એજન્ટની ક્યાંક ફી વધી જાય કે વિઝામાં કોઈ ફી વધારો આવી જાય એમ તમારે કોઈક ખર્ચ કરવો પડે તેવી પ્રબળ શક્યતાઓ છે.
તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ખાસ સોશિયલ નેટવર્કિંગથી ફાયદો કરતો હોય તેવો જણાશે. જે જાતકો છેલ્લા ઘણા સમયથી નોકરી ધંધાની શોધમાં હશે તેમને આજના દિવસે મિત્રો દ્વારા અથવા તો દૂરના મિત્રો દ્વારા પણ તમને સારો એવો ફાયદો મળી જાય અને તમને બિઝનેસ કે નોકરીનો એક માર્ગ મળી જાય તેવું બની શકે છે. આ સિવાય આજના દિવસે કોઈ નજીકના મિત્રની સાથ સહકારથી પણ તમને નોકરી ધંધો મળી જાય, એટલે કે રેફરન્સથી પણ તમને આજના દિવસે કોઈ બિઝનેસ મળે તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય સોશિયલ મીડિયાના માધ્યમથી પણ કોઈ ફ્રેન્ડના તમે ટચમાં આવ્યા હોય અને એ ટચના કારણે પણ આજના દિવસે તમને ક્યાંક કેરિયરમાં ફાયદો થતો હોય તેવું જણાશે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ સહકર્મચારીઓ દ્વારા ખાસ તમને ફાયદો કરાવી જશે. સમગ્ર દિવસ દરમિયાન જે અઘરા જણાતા કાર્ય હોય તેમાં પણ આજના દિવસે તમારા સહકર્મચારીઓના સહયોગના કારણે તે કાર્યો તમને સહેલા લાગશે અને સરળતાથી પાર ઉતરી જશે. આ સિવાય આજના દિવસે તમને બોસ દ્વારા પણ તમારા કાર્યની પ્રશંસા થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. બોસ સાથે અગાઉ જો તમારા સંબંધો વણસી ગયા હોય, ખરાબ થઈ ગયા હોય, તો આજના દિવસે તે સંબંધો પણ મીઠા થતા હોય તેવું તમે અનુભવશો. આ સિવાય આજના દિવસે સહકર્મચારીઓ પણ કેટલીક નાની નાની બાબતોમાં પણ તમારી કાળજી રાખશે, જે કદાચ અગાઉ તમારી સાથે એટલા ભળતા નહીં હોય તો તે કર્મચારીઓ પણ આજના દિવસે તમારી સાથે ભળતા અને તમને ફાયદો કરાવતા જણાશે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકોએ આજના દિવસે એવું બની શકે છે કે તમારે ક્યાંક ટૂંકી મુસાફરી કરવાનું બની શકે અને આ ટૂંકી મુસાફરી એવી હોય કે કદાચ તમે વિચારી પણ ના હોય. આ ટૂંકી મુસાફરીમાં ધાર્મિક સ્થળમાં પણ તમે આજના દિવસે મુલાકાત લો તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમારે ગુરુ કે વડીલ સમાન કોઈ વ્યક્તિને મળવાના કારણે તમારું મગજ ખૂબ જ પ્રફુલ્લિત રહેશે અને જીવનમાં જાણે નવી ઉર્જાનો સંચાર થતો હોય તેવું તમે અનુભવશો. આ સિવાય આજના દિવસે આર્થિક બાબતમાં પણ તમને પિતાની સહાય મળતી જણાશે, જે કદાચ છેલ્લા ઘણા દિવસથી તમને મળતી નહીં હોય તો તે આજના દિવસે તમને ખાસ મળતી જણાશે અને આજના દિવસે જાણે તમને નસીબ ખૂબ જ સાથ સહકાર આપી રહ્યું હોય તેવું તમે અનુભવશો.
મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકોએ આજના દિવસે જે જાતકો ખાસ વ્હીકલ ચલાવતા હોય તો તેમણે વ્હીકલ ચલાવવામાં ખૂબ જ સાવધાની રાખવાની જરૂરિયાત છે. આ સિવાય જે જાતકોને છેલ્લા ઘણા સમયથી ડૉક્ટરની ટ્રીટમેન્ટ ચાલતી હોય તો તેમણે ખાસ કાળજી રાખીને ડૉક્ટરનું કન્સલ્ટેશન લઈ લેવું જોઈએ, જેથી કરી અને આગળ જતાં બીમારી વધી ન જાય અને અચાનક તમારે ખર્ચ કરવો ન પડે. આ સિવાય આજના દિવસે ખાસ તમારે સાસરી પક્ષ સાથે કોઈ વાદ વિવાદમાં ન ઉતરી જવાય તેની ખાસ તકેદારી રાખવાની છે. આ સિવાય વિલ વારસાની બાબતમાં પણ આજના દિવસે કોર્ટ કચેરીમાં જવાનું તમારે ટાળવું જોઈએ કે કોઈ પણ વિવાદ કરવાથી તમારે બચવું જોઈએ. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમને લાઈફ પાર્ટનરનો બિઝનેસની અંદર ખૂબ જ સારો એવો સાથ સહકાર તમને સાંપડશે. આ સિવાય દિવસના પ્રારંભથી જ બિઝનેસમાં તમને સારી એવી કમાણી થતી હોય તેવું લાગશે. આ સિવાય આજના દિવસે તમારા લાઈફ પાર્ટનર દ્વારા પણ તમને બિઝનેસને લગતા નવા નવા સજેશનો મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે જો તમે કોઈ રોકાણ કરવાનું વિચારતા હશો તો તે રોકાણ કરશો તો તેમાં પણ આજના દિવસે ફાયદો મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. જો કે રોકાણ તમારે બે વખત વિચારીને જ કરવું જોઈએ. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકોએ આજના દિવસે ખાસ સાવચેતીપૂર્વક દિવસને પસાર કરવાનો છે. સમગ્ર દિવસ દરમિયાન ક્યાંક કોર્ટ કચેરીના દોડા ધક્કા તમારે ન થાય, કોઈની સાથે વાદ વિવાદમાં ન ઉતરી જવાય તે અંગેની ખાસ તમારે તકેદારી રાખવાની છે. આ સિવાય આજના દિવસે સિઝનલ કોઈ બીમારીના કારણે તમારે દવાખાને જવું પડે તેવું પણ બની શકે છે, તો આ અંગે પણ ખાસ તમારે કાળજી રાખવી જોઈએ. આ સિવાય જો તમે લોન લેવા અંગેની વિચારણા કરી રહ્યા હોય તો આજના દિવસે આ વિચાર જાણે પાછો ઠેલાતો હોય અને તમારું કામ સરળતાથી ન પતતું હોય તેવું તમને લાગે. જો કે તે આજના દિવસ પૂરતું જ છે, તો ખાસ આ અંગેની તકેદારી રાખવી.